રામ રામ સીતારામ. જો ભાઈ દવાનો રાઉન્ડ ચાલુ કરી દીધો. આ વખતે છે ને અમારે વિપુલભાઈને બોલાવ્યા મિની ટ્રેક્ટરથી, કારણ કે માંડવી થઈ ગઈ જબરજસ્ત, એટલે નાના ટ્રેક્ટરની મેળ પડે ને, અને ઝીણકા ટ્રેક્ટરથી દવા છાંટવાનું હાલે. અને મને એવું લાગે કે વરસાદ ગધરનો વિપુલ ખીસાવીએ તો ખીસાવીએ. કામ તારું કહેવાનું હે?
વરસાદ
આજુ ખરે ખેંચાવીએ.
હે,
પાણી ચાલુ કરવા જો હે.
પાણી ચાલુ કરવા જોઈએ ને? જો ભાઈ પાણી ચાલુ કરવા જોઈએ, કારણ કે જમીન હે ને હાવ લોખંડ જેવી થઈ ગઈ વરે પાછી.
ફાલાય હારો હે, ફાલાય હારો હે.
હે, સારો દેખાય ફાલ?
હારા હો બા.
હા, ફાલ હારો દેખાય.
તો ભાઈ ફાલ સારો દેખાય કીએ માટિયું, પણ એવું જોઈએ.
કદાચ પાણી ચાલુ કરવા પડી જાય, કદાચ પાણી ચાલુ કરવા પડી જાય.
હે, તો પાણી ચાલુ કરવાની વાત હાલે, દવાનો રાઉન્ડ હાલે ભેગો, અને આજ દવાનો રાઉન્ડ લાગે જાય એટલે કાલેથી આપણે હે ને બે મોટરું છોડે મૂકવ્યું. એ આપણે જાળવવાનું નથી થતું વિપુલ, કે જરવાય?
અરે ના ના,
ના ના, જરવાય નહીં આમાં.
હે,
એક ઓલી વાડી મોટર ને એક આ વાડી મોટર, બે મોટર અહીં છે.
હા ઓલી કોઈ પાણી વાળેલ હે કે નહીં?
કી ગમે? ના, પાણી ઈ ગમ નથી વારે.
તો ઈ કોને બહુ ખબર પડશે કરે.
તો દવાનો રાઉન્ડ મને હે કે લગભગ અમારે ત્યાં કદાચ સેલો આ પછી ન આવે તો સારું એવું. દવાના તો ભૂકા કાઢી નાખ્યા રાઉન્ડ, કારણ કે માંડવી હે આગતરી. અને હાવ જોકે વાદરા હારા એવા થયા, પણ એવું વાગણી દેવોય મને કહેતો હતો કે સિસ્ટમનું કઈ નક્કી નથી થતું. ના થા સિસ્ટમ આઘા પાછી થઈ જાય મરે રહ્યા વાત જોઈને બેસીએ તો.
હા, વરે આવે જાય તો આવે જાય, વરે આવે જાય તો આવે જાય.
હે,
હા, નક્કી ન થાય.
એટલે આપણે પાણી ચાલુ કરી દેવું. માંડવીની ખરેખર અત્યારે એવું પાણીની જરૂર પણ છે. આ બાજુ અહીં થોડોક હૂક લાગે, કારણ કે માલ થયો હોય ને કે નહીં.
માલ માલ થયો એટલે ભૂખ લાગે.
તો જો વિપુલનું કહેવાનું છે કે માંડવીની અંદર એની રૂલ ફેરવેલ છે કે જેથી કરીને હુયા વધારે બેહે.
હા જોજે, આ તારે અમે રૂલિયું ફેરવીને બેઠા ને એવા બેહેલ હે.
હે, એવું હે?
હા, અમે રૂલિયું ફેરવ્યું તારા આવા બેઠા, તારે એની ને બેઠા.
તો એને રૂલ ફેરવીએ તો ફાયદો થાય.
ફાયદો થાય, બેહે જાય બધા હુયા
ઉયા બધા
હે,
પીછડા સુધી ને જેટલા હુયા હોય ને
બે જાય.
હા
એટલે બધા બેહે જાય. તારે જ્યાં રૂલિયા ફેરવા વગર ને બેહે ગા, અમે રૂલિયું ફેરવ્યું તારે એટલા બેઠા.
હા બરોબર. હા
એટલે કરંટ નાખીને એનો ફાયદો
હા, ફાયદો સો ટકા.
હે
ઓર બ્રેડ ભરી નથી ફાયદો તારે.
બ્રેડ છાંટ નાખીને એનો ફાયદો.
જોજો યાર,
બાકી અવાર નાથા મામા માંડવી હે.
હે
બાકી નાથા મામા માંડવી હે અવાર.
ના, માંડવી હાઈ ક્લાસ છે, કારણ કે જે રીતે લેઝર લેવલના કર્યું મહેનત કરી એ પ્રમાણે.
બહુ સારી છે.
હમ
ઉયા આ વેલું ને
હુયા પીછડા
અને પાણીની જરૂર હોય કે નહીં અટાણે?
વેલું
પાણી જો તેડું પડી ગયું, પાણીની જરૂર છે.
અને મિની ટ્રેક્ટરથી દવા છાંટવાનું એક આરી દસ સાહ લેવાતા જાય, દહ આવવાના ને દહ જવાના. હા હા તમે જોવે હગો. જો કે માંડવી નાખવાની મરજી તો ખેતરમાં ટ્રેક્ટરની નથી થતી, પણ ન છૂટકે નાખવું પડે. એક તો આમાં ખબર નથી પડતી કે કીગોમાં હાર હે ને કીગોમાં પાટલા હે ને તને કઈ ખબર નથી પડતી. દોર એવો થઈ ગયો ને, હે
હાડમાં પાટલામાં કઈ ખબર નથી પડતી.
હાર ને પાટલામાં કઈ આમ આમાં ગુથાઈ ગયા બધા ને.
હું ખાઈ ગયા હા ફાંફા
આ જીને ટ્રેક્ટર હાલે એનો ખીલા બેહે જઈને આપણે વાત કરતો તમને આજ માથે ટ્રેક્ટર હાલે તો ખીલા બેહતા જાય.
રૂલિયો આયકા જેવું થઈ જાય.
અને ખરેખર વિપુલને અમારે રૂલિયું હાંક્યું, નવો પ્રયોગ કર્યો કે માંડવીનો કેવો ઉતારો વધે ખબર પડે જાય અવારના વરસમાં. તો પછી આપણે એવું કંઈક પડવા નવું પ્લાન કરીએ. આ રીતે એકારી દહ દહ આયરુમાં દવા સટાતી જાય ને બગડાટી બોલતી જાય હાંભા હેઠા સુધી. અને વરસાદની જરાક ઢીલું મૂકી દીધું એટલે અમારે પાણીની મોટરું ચાલુ કરવી જોઈએ ને એક તો ઝીણકી ચાલુ કરી દીધી આ બગીચામાં.
પાણી ચાલુ કરવા જાય,
બગીચો પીએ પાણી અટાણે વાયુનું. અને અમારે બગીચામાં ઘણી બહુ નુકસાની આવી હતી વિપુલ અવાર વરસાદની બહુ.
ઝાડવા કેટલાક ગા કેટલાક
હે સો સાત નંગ વ્યાગા આ બાજુ, સો સાત નંગ હારામાં હારા ઉતા એ ગદના વ્યાગા.
પાણી લાગ્યું છે, પાણી લાગ્યું
હે
પાણી લાગે પણ
કે
પાણી લાગે જોરદાર પાણી ને પછી તો ખબર ને કઈ વરસાદ તો એવો નહીં હોય ને કે ઝેરી કે હે.
ઘણા કે હો આપણે આઈડિયો ઘણા કે આઠું ને પગું માં ઓલા પાક્યા જીવારા મેં વરસાદ ઝેરી છે,
એટલે હમણે ખરેખર વરસાદની એવી શક્યતા અમને એવું અનુમાન કરતા હતા કે આ ઝેરી વરસાદ હોય તો એ ખબર નહીં, નકા આખે આખા કીપા ને આખે આખી તુરડે ને કંઈક અમુક ટકા તો રહેવું જોઈએ ને,
ઊભ ઊભ થઈ જાય,
સુકાઈ જાય.
સીધું બધું સાફ.
આ વિપુલને રૂલ ફેર્યું ના તો મારે એક દવાઈ સટાઈ જાય ને કે ટ્રેક્ટર ફેંકી જાય. આજ માથે બે કામ કરે લે થઈ જાય.
બે ભેગા થઈ જાય.
અમારે બે કામ ભેગા થતા જાય. હે જો લંઘાય ને માંડવી ક્યાંક ક્યાંક.
આ સાઈડ નું થાય.
જો માંડવીમાં જો લંઘાય આ બાજુ, એટલે કે હૂક પડ્યો કહેવાય. એટલે આપણે કાલુની તારીખમાં આજ દવા લાગે જાય એટલે ચોવીસ કલાક પછી પાણીની બગડાટી બોલાવવી, વરસાદની બોલાવવી તો બોલાવે ને કે આપણે મોટરું અહીંથી બોલાવવાનું થાય.
ઓ આપણે મોટર
હે બરોબર ને?
ચાલુ કરી દેવું.
ચાલુ કરી દઈએ, વાત જોવાનું થતું.
એ વાત જોવાની થતી નથી.
સિસ્ટમ ફેરે ગઈ છે, સિસ્ટમ ફેરે ગઈ.
હે તો કેની ગઈ સિસ્ટમ?
ઘુમરા મારે ને દરિયા મજ કરવા
સિસ્ટમ એનું કારણ હે કે સિસ્ટમ હે
એમપી માં બહુ હશે, એમપી માં બહુ હે.
એમપી એમપી
સિસ્ટમ એમપીમાં વહી ગઈ ભાઈ. અને સિસ્ટમ હમણાં કારણ કે આવરા હવરા ગોથા મારે એનું કારણ હે કે અંબાલાલ હે હોસ્પિટલમાં એવા વાવડ સાંભળ્યા, એટલે સિસ્ટમ હમણાં હાથમાં રહેતી ને, નકર અંબાલાલના હાથમાં હતી. એનું મન થાય એની જવા દેતો, પણ અંબાલાલની અટાણે જરાક તકલીફ જેવું હે, એટલે સિસ્ટમ એવું કોઈના કહેવામાં હે નહીં, હુતી એક અંબાલાલના કહેવામાં જ.
એટલે એમપી સુધી ભોઈ ગઈ.
એટલે અટાણે અંબાલાલના કહેવામાં ન રહી એને બદલે હેઠ એમપીમાં વહી ગઈ. એવું કે હે
અણફેરી જાય હે, એનું કઈ ધાર્યા વિના ની જાય.
ધારા વિનાની સિસ્ટમ ભાગે. અને હેઠ આ એમપીમાં સિસ્ટમ વહી ગઈ અમારા રૂમાલ સિંહના દેશમાં, ત્યાં વહી ગઈ ને એમાં ત્યાં બગડાટી બોલાવે ને વરસાદની, જો ત્યાં વરસાદ પડે આવું કહેવાનું હોય ખરેખર.
હા, અમે અમારા દેશમાં વહી ગઈ. હા, બહુ પડે.
એટલે અંબાલાલને પ્રાર્થના કરીએ કે હાજા થઈ જાય અને સિસ્ટમને કંઈક કાબુમાં રાખે અને પાછી આની ધકેલે તો અમારે આ માંડવીમાં પાણીને વારવા ન પડે અને વરસાદ થઈ જાય. બાકી નકર અમારે ને રૂમાલસિંહ લગભગ પાછા મોટરુના એ બઘડાટી બોલતી હતી એ બોલાવવી પડીએ, લાગે એવું જ
પછી હવે નાતો ગઈ કે ઓલી વાડી મોટર ચાલુ કરી દેજે કે તાર રૂમાલ થી કે એ કે કાકા વરસાદ આવશે કે નથી કરવું ચાલુ.
દેખાતું ને ઢીલું પડે ગું. વાય જવા જોઈએ તો આ બધા આ તમે જોવો આમાં કઈ દેખાતું નથી કે વરસાદ આવે એવું. અને પછી તો ભાગ્યમાં હોય ને જો કઈ આવે પડે એક બે દીમાં તો અમારે મોટરું ઓછું આકવ્યું
સીધા અંબાલાલ ના બેઠા બેઠા ઓલા દવાખાના બેઠા બેઠા સિસ્ટમ જોતા આવી છે.
ના રે ના.
પેલા વરાપમાં હારું વાયુમાં જ પાણી કાઢતા ને એવા માંડવી હુકાય એના હારું પાછી મોટર ચાલુ
આ મકાન મરે. હા અટાણું સુધી અમે ઈ જ ચાલુ રાખ્યું હતી રિયલમાં.
અમે ચાલુ રાખી હતી.
અને દવાનું કામ જો ઓછું હે, નાનું ટ્રેક્ટર પણ ધબધબાટી બોલાવે. અને જો આ રીતે દવાનો છંટકાવ હાલે, દવા હવે ભૂકા કાઢી નાખે આવો ભાઈ. હા તો આ રીતે આ નાના ટ્રેક્ટરથી દવા છાંટવાનું. કેટલા વર્ષ થયા વિપુલ આ ટ્રેક્ટર તમારી પાસે દવા છાંટવાનું એને?
એને છ વર્ષ
છ વર્ષ. છ વર્ષ ત્યાં ધબધબાટી બોલાવો ને.
છ વર્ષ ધબધબા રહ્યો.
ઓલી ખેર વાળાનું તો આવતો ને ટ્રેક્ટર ને હજી નાથો કહું ને મોજ રેજે કરી.
ના, ઓલી વખતે ફોન કર્યો તો પણ તેદું ભેગું નહોતું થયું.
હા, ફોન તો આવ્યો હતો.
તેદું કાંઈક છાંટવા જવાનું હતી કે એક બે દિન ઓર્ડર હતો.
પછી નાથાને જોતો હોય તો તાબડતોબ જોઈએ તાત્કાલિક.
મારે જોઈએ ત્યાર પછી તાબડતોબ અટાણે નટાણે દવા લઈ આવ્યા સીધા બગોદર ગાડી મારે મૂકી, બગોદર એગ્રો રાણાભાઈ.
સવારે તું જા.
અને
સવારે તમે જતા હતા, વાં ઊભા હતા રામભાઈ ને મોવડિયા પાસે.
હા એવું તો મારું ધ્યાન નહોતું.
હા,
હા એ સાચી વાત.
ઓલો ઉતર ને કેસુ
કેસુ ડીશ વાળો ઊભો.
હા હા પાકું પાકું ભાઈ, મારે ફૂઈનો છોકરો.
કેસુ ભાઈ
મારે કામ એક આગમ ફૂઈનો છોકરો આવે તો બીજો આગમથી આવે, એક પોરીથી આવે, એક પોરીથી આવે મારે ફૂઈનો દીકરો તો એક જામનગરથી આવે. મારે ફૂઈના દીકરાની નકરી બગડાટી જ બોલતી હોય, એ કાયમ એ ધબધબાટી બોલતી હોય. એક આગમથી ગાડી લઈને આવે, એક આગમથી મોટરસાયકલ લઈને આવે.
આમાં પાણી વાર દે, પાર્લર વાર ને આમાં
બે ફેર વાર્યું.
વારું વાયરું તો એક ફેરે પાર્લર પાણી વાયરું તું.
વાર્યું કેતા પાર્લર વાળે તો સારું.
હા એટલે ફાયદો બહુ થયો પાર્લર પાણી. અને પાર્લર પાણી આ માંડવીમાં જાય ને આ વાયુનું, એ માંડવીમાંય ફાયદો થાય.
એ ફાયદો જોરદાર ફાયદો કરે,
હે
જોરદાર ફાયદો છે.
જોરદાર ફાયદો કરે પાર્લર પાણી કરે.
અમારે જરાક ફૂગીમાં ઝાડવા થતા હતા ને બગીચામાં એમ બે ફેરા કાઢી લીધું.
બે ફેરે.
આ બાજુ રીજે પાછળ દવાની બગડાટી બોલે. આ ચોથો ટાકો હે. આ કેટલામ ટાકો હે? ચોથો હે ને?
હા,
કેટલા ટાકા દેવા થયા? ત્રણ. હજે કેટલા આવીએ?
પાંચ.
હજે પાંચ આવીએ ભાઈ. અને દવા હે રાડા ગેરુની હે, એની પાછી શરૂઆત કરી દીધી હતી, એની દવા હે. અને થોડીક બીજી પોપટી ડાન તે ઉડે હતી, એની ભેગી ઠપકારી દીધી. અને નળીની સુવિધા અમે લાંબી રાખી, એટલે ખેતરની અંદર ગમે ને ટ્રેક્ટર આજુબાજુમાં આમાં પડ્યું હોય ને તો ડાયરેક્ટ કામ લેવાઈ જાય, સીધું ટાંકો ભરાઈ જાય. જો નકર આમાં બેડા હારે હારે ને
બેડા હારે એવી રીતે ટાંકો કેમ ભરવો?
ભૂકા કાઢી નાખે.
બેડા હારે ને ટાંકો ભરાય એવી રીતે બેડા ને.
બેડા થેરિયા ને બેડા વ્યાગા ને એ જમાનો બદલે ગો. અને એવું કોઈ કામ કરે એવા નેત્રિયા વાડિયુંમાં. જો એક દ્રાવણ બનાવ્યું હા દવાનું, બીજી ત્રણ જાતની આ બાજુ પડ્યું. ટાંકો બંધ કરવો જોઈએ ને?
ના ના, ઓલે ડબલા લે લે.
આ છઠ્ઠી વખત દવાનો રાઉન્ડ હાલે. હાવ રોગી એની માંડવી ન થાય, કારણ કે સો સો વખત દવા મારી અને દવાના રાઉન્ડ ઉપરા ઉપર કન્ટિન્યુ ચાલુ જ છે. માંડ
તડકા ઈવો પડે અને આજ દવાનો રાઉન્ડ લાગી જાય તો કાલે સીધું પાણી વારવાનું બહુ તપ પડે. માંડવી આજે જ સીધી હુકાવા માંડી એક જ દીમાં ભેર્યું થી.
જોકે આ લગભગ મને એવું લાગે કે આપણી છેલ્લી વખત દવા છે, જો આના પછી એકેય દવાનો રાઉન્ડ ન મારવો પડે તો વધારે સારું, નકર આમાં દવાના રાઉન્ડ ઉપર રાઉન્ડ આમાં ભૂકા કાઢી નાખે ભાઈ. આ રોગું એને નથી થતું. હે
ખેતર ખુંદાઈ નાખે ને ગમતું ને.
ખેતર ખૂંદા એ કોઈને ગમે ભાઈ? એ તો ન જ ગમે ને.
અને એ કે આપણે માંડીથી સાઠીએ તો આમાં બહુ આમ દવા હરખી લાગીએ નહીં કે ટ્રેક્ટર નાખવાનું મન નથી થતું.
અને આમાં ટ્રેક્ટર નાખવું તો નાખવું કે આ તમે માંડવી જોવે હગો, આ તમે જોવો માંડવી, માંડવી જોવો એટલે તમને ખબર પડે કે આમ ટ્રેક્ટર જોજો. આ ટ્રેક્ટર આવી ગયા ને ખરેખર એના સિલ્લા હીવા થઈ જાય ને એની વાત જવા દ્યો. આ સામે જો આ બાજુ અહીં નિશાન થઈ ગયા, જો જ્યાં નિશાન થઈ ગયું.
ટ્રેક્ટર જ આમ ફરવા જાય, હારની પાટલાની ખબર પડતી ને આમાં કે હારમાં જાય કે પાટલામાં જાય ટ્રેક્ટર.
અને આપણે જોઈએ ખરેખર પ્રેશર તો સારો કરે, તડકો હોય ને એટલે દેખાય નહીં, બાકી પ્રેશર કરે ને આપણે જોઈએ આગળ. તમે જોવે શકો વિડીયામાં પ્રેશર કરે એક નંબર. જો એ દેખાય ઢાંકણું પડ્યું, તડકો ગો એટલે એ તમે જોવે શકો. હા
આ વરસમાં તડકો બહુ નતો આવ્યો ને એટલે દવાના રાઉન્ડ બહુ મારવા પડે. આ વરસ એટલા દવા દવાના રાઉન્ડ માર્યા ને એટલા ઓછા મારવા પડતા અહીંયા. આ વરસ કારણ કે ભેજ વર્યા રાખે, વરસાદ જ આવ્યો.
વરસાદ વેઠ્યા રાખ્યો પણ ગેપ ઉતી હારી હારી એટલે એ તમે જોવે શકો આમાં આ માંડવી કેટલી ખૂંદા છે ટ્રેક્ટરથી, નિશાન થતું જાય. જો ટ્રેક્ટર નાખવાનું મરજી નહોતી થતી, મનમાં હિંમત કરી. આ જોવે શકો તમે આખી માંડવી ખૂંદે નાખે. આવતે વરસ હે ને આપણે કંઈક નવો આઈડિયો કાં ડ્રોન લઈ લેવું, બાકી આ આવા ખેતરની અંદર કંઈ આ ટ્રેક્ટરથી માણીથી ખૂંદે નાખે, આકાશમાંથી ફુવારા છૂટતા હોય ને એવું કંઈક કરવું, કાં સાર્ટર પ્લેન લેવું, કાં ડ્રોન લેવું.
ખેતર નતો.
જોઈએ બાકી.
ખેતર ટોરાવું ન જોઈએ.
આ ખેતરમાં અંદર આવી પછી માંડવીમાં કઈ ઉતરવું ન જોઈએ, ઉપરથી જ બધી સુવિધા, બધી કઈ સુવિધા બધી આ ઇલેક્ટ્રિક વરના જે.
કંઈક આમાં કંઈક નવી ટેકનોલોજી આવે ને તો કંઈક ભેગું થાય, નકર
ડ્રોન ને જ બધી દવાનો ને બધી સિસ્ટમ, કારણ કે માંડવી જ ન ખૂંદાય ને ડ્રોન ની આવી જાય તો.
સામે જાય વાહન બગડાટી બોલતા. એ તો કઈ તહેવારી નતા આવતો.
એટલે નાથો ઈ કે હવે જીપીએસ લીધું અને પરવા ડ્રોન લેવું, એટલે આ માંડવી અવાર હારા મારી ઉતરે એટલે પરવા સીધું ડ્રોન.
હે જો કે તહેવાર હમણાં તો નતા આવતો, પણ ટૂંક સમયમાં નોરતા આવે. નોરતામાં આપણી ધબધબાટી બોલવાની છે હિંબર ગામની અંદર. અને નવરાત્રી જોકે આજથી અહીં તો ગણેશ ચતુર્થી, ગણેશના હોય ને તહેવાર ચાલુ થઈ ગયો ને ગણેશનો, ગણેશ દાદાનો ભાઈ તહેવાર ચાલુ થઈ ગયો અને ધબધબાટી એમાંય મહારાષ્ટ્ર ને સુરતમાં ને જોકે અહીં તો અમારે પોરબંદરમાં ને બધી ગામડામાં ગણેશ ભગવાનની બેહાડે, કોઈ પાંચ દી બેહાડે, કોઈ નવ દી બેહાડે, જેને જે ઠીક લાગે એ પ્રમાણે. હે કેટલા દી કરે?
અમારા નવ દી કરે.
જો ભાઈ આ એમપીમાં આ લોકો નવ દી સુધીનું જબરજસ્ત એનું રાખે આયોજન, રમવાનું હાંજી બધી રમવાનું નાન તેન હોય, જે રીતે નવરાત્રી હોય એ જ રીતે. અને અમારા ગામમાં ઘણા બધા ગણેશ દાદાને લઈ આવે અને ગણેશ બાપાની બેહાડે ને નવ દીની પૂજા પ્રાર્થના અને હાંજી રમવાનું એવું રાખે.
ધબધબાટી બોલાવે.
અને તાતા આપણે નવરાત્રી આવે જાય અને નવરાત્રીમાં પછી નીકળી બગડાટી અને માંડવીનું ઉપાડવાનું મને હે કે ટાઈમ થઈ જાય. જો આ માંડવી હે જાજો ટાઈમ નથી જાળવે હગે એવી, મહિનો દી માન મણે હે કે મહિનો હવા મહિનો
એટલે નોરતા આડો મહિનો તો નહીં દેવ, નવરાત્રી આડો મહિનો દી ને નોરતા થઈ જાય પછી ઉપાડ માંડવીને ઉપાડ આવી જાય.
તો એવું છે.
હા, પછી વાટ પડીએ લાગે આગળ તો હવે થાય તો સૌથી થઈ જાય.
તો અમારે દેવાભાઈ આપણી માંડવીમાં બગડાટી બોલાવે અને દવાનો છંટકાવ કરે નાના ટ્રેક્ટરથી, અને દવા ખરેખર સારી છટાય. આ તમે જોવે શકો.